મિત્રો, આજના વિડીયોમાં જુલાઈ 2016માં લેવાયેલ સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકોની ખાતાકીય પરીક્ષા પેપર સોલ્યુશન, જેમાં પેપર 1 સેવા પ્રથા, એનું આપણે આજે સોલ્યુશન કરીશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા વિનંતી છે. જો આપ આ વિડીયોમાં આ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા પણ વિનંતી છે. ચાલો આપણે સોલ્યુશનની શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન છે મિત્રો, ભારતના સંવિધાનની કઈ કલમ હેઠળ ગુજરાત રાજ્ય સેવા વર્તણૂક નિયમો 1971 તૈયાર કરવામાં આવે છે? કલમ 309, વિકલ્પ એ. બીજો, ગુજરાત રાજ્ય સેવા વર્તણૂક નિયમો 1971 ક્યારથી અમલમાં આવ્યા છે? તો 15મી ઓગસ્ટ 1971, વિકલ્પ એ જવાબ આવશે. ત્રીજો પ્રશ્ન છે, સરકારી કર્મચારી પોતાના પુત્ર પુત્રીના લગ્ન પ્રસંગે દહેજ એટલે દાયજો માગે તો તે ગુજરાત રાજ્ય સેવા વર્તણૂક નિયમો 1971ના કયા ચોક્કસ નિયમનો ભંગ ગણાશે? તો ત્રીજાની અંદર આવશે નિયમ 13/ક/2. ચોથો પ્રશ્ન, રાજ્યપત્રિત અધિકારીએ દર વર્ષે પોતાની સ્થાવર અને જંગમ મિલકતની વિગત દર્શાવતું નિયત નમૂનાનું પત્ર ક્યારે ભરવાનું હોય છે? ચોથાની અંદર આવશે 1લી જાન્યુઆરીના રોજ. પાંચમો પ્રશ્ન, સામાન્ય રીતે સરકારી નોકર જ્યારે પોતાની પત્ની સાથે રહેતો હોય ત્યારે અન્ય સ્ત્રી સાથે લગ્ન કે કોન્ટ્રાક્ટ કરે તો ગુજરાત રાજ્ય સેવા વર્તણૂક નિયમો 1971ના કયા ચોક્કસ નિયમ હેઠળ દોષિત થશે? નિયમ 26/2. છઠ્ઠો પ્રશ્ન, ગુજરાત રાજ્ય સેવા શિસ્ત અને અપીલ નિયમો કઈ તારીખના જાહેરનામાથી બહાર પાડવામાં આવે છે? છઠ્ઠાની અંદર આવશે 10મી ઓગસ્ટ 1971. સાતમો પ્રશ્ન, ગુજરાત રાજ્ય સેવા શિસ્ત અને અપીલ નિયમો 1971માં અપીલ અને સમીક્ષાને લગતા કયા નિયમો છે? નિયમ 17થી 24. આઠમો પ્રશ્ન, ગુજરાત રાજ્ય સેવા શિસ્ત અને અપીલ નિયમો 1971માં કયા નિયમ હેઠળ સરકારી નોકરને સસ્પેન્ડ કરવાની જોગવાઈ થયેલ છે? નિયમ 5. નવમો પ્રશ્ન, એક સરકારી કર્મચારી સરકારની મંજૂરી વગર પોતે લખેલી બુક બહાર પાડે છે તો તેણે ગુજરાત રાજ્ય સેવા વર્તણૂક નિયમોના કયા નિયમનો ભંગ કરેલ ગણાય? નવમાની અંદર આવશે નિયમ 8/2. 10, અનુસૂચિત જનજાતિઓને ભારતના સંવિધાનની કઈ કલમમાં વ્યાખ્યાયિત કરવામાં આવેલ છે? દસમાની અંદર જવાબ આવશે બી, કલમ 342. 341 આવે તો એસસી આવે, અનુસૂચિત જાતિ. 11મો પ્રશ્ન, ગુજરાત રાજ્યની મુલકી સેવાઓનું રાજ્ય સરકારે કયા વર્ગોમાં વર્ગીકરણ કર્યું છે? ડી, વર્ગ 1, 2, 3 અને 4. 12, એક ઉમેદવાર તારીખ 1/7/2016ના રોજ સરકારી નોકરીમાં કાયમી જગ્યા પર કાયમી નિમણૂક મેળવે છે તો તેણે નિમણૂકની તારીખથી કેટલા ગાળામાં નિયત નિયમ મુજબ નિયત નમૂનામાં શારીરિક યોગ્યતા તંદુરસ્તીનું તબીબી પ્રમાણપત્ર રજૂ કરવું પડે? ડી, 6 માસ.
તે નોકરીમાં કાયમી નિયુક્તિ અથવા નોકરીમાં ચાલુ રાખવા બાબતે સરકારી યોગ્યતાની તપાસણી અંગેના નિયમો ગુજરાત મુલકી સેવા નોકરીની સામાન્ય શરતો નિયમો 2002ના નિયમ 11 હેઠળ કયા પરિશિષ્ટમાં જોવા મળશે? સી, પરિશિષ્ટ 3. 14. કાયમી જગ્યા પર કાયમી રીતે નિમણૂક પામેલા સરકારી કર્મચારી ક્યારે તે જગા પરનો ધારણાધિકાર ગુમાવે છે? ડી, નોકરીમાં બરતરફ થયેલા હોય ત્યારે. 15. એક વર્ષથી ઓછી નોકરી થયેલ હોય હંગામી સરકારી કર્મચારી નોકરીમાંથી રાજીનામું આપવા લેખિતમાં કેટલા દિવસમાં નોટિસ આપવાની હોય છે? 15માની અંદર બી, એક અઠવાડિયું. 16. સરકારી કર્મચારીની સેવા પોથીમાં સામાન્ય રીતે કઈ બાબત પ્રમાણપત્રની નોંધ કરવાની હોતી નથી? 16માની અંદર આવશે સી, ચારિત્ર્ય અંગેના પ્રમાણપત્રની નોંધ. 17. સરકારી રહેણાંકના આવાસોના વર્ગીકરણની જોગવાઈ ગુજરાત મુલકી સેવા રહેણાંકના મકાનોમાં વસવાટ નિયમો 2002ના કયા નિયમ હેઠળ થયેલ છે? નિયમ 16. 18. સરકારી રહેણાંકના આવાસોને સરકારી કર્મચારી સિવાયની વ્યક્તિઓને ભાડાથી પટ્ટેથી આપવા અંગેની શું જોગવાઈ છે? તો ભાડાથી અથવા પટ્ટેથી આપી શકાય. હંગામી જગ્યા એટલે શું? 19માની અંદર જવાબ આવશે ડી, પગારનો નિશ્ચિત દર ધરાવતી મર્યાદિત સમય માટે મંજૂર થયેલ જગ્યા. 20. સરકાર દ્વારા નક્કી થયેલ રહેણાંકના આવાસો માટેના ભાડાના વિભિન્ન દરો પૈકી સૌથી ઓછું ભાડું કયા પ્રકારના ભાડામાં હોય છે? 20માની અંદર આવશે સી, અધિકૃત ભોગવટાનું ભાડું. 21. ગાંધીનગર સિવાયના સ્થળ પર રહેણાંકના આવાસોનું વર્ગીકરણ તેના વપરાશી વિસ્તારના ક્ષેત્રફળ, તાંબાના ક્ષેત્રફળ આધારિત હોય છે, જે અનુસાર સરકારી રહેણાંકના મકાનો વધુમાં વધુ કેટલી કક્ષામાં હોય છે? 21માની અંદર આવશે ડી, 9. 22. ફરજમાં કઈ બાબતનો સમાવેશ થતો નથી? કર્મચારી રજા પર હોય તે દરમિયાન ખાતાની પરીક્ષામાં ઉપસ્થિત થાય તેવા કિસ્સામાં પરીક્ષાના દિવસોનો સમયગાળો. 23મો પ્રશ્ન મિત્રો, કાયદા વિભાગની મુદ્દતી જગ્યાઓ તરીકે સરકારે જાહેર કરેલી જગ્યાઓની મુદ્દતના સમયગાળો કેટલો છે? તો એમાં આવશે બી, 3 વર્ષ. 24મો પ્રશ્ન, રાજ્ય સેવા કે તાબાની સેવામાં સીધી ભરતીથી વર્ગ 1 અથવા વર્ગ 2ની સેવાઓ અથવા જગા ઉપર નિમાયેલા ઉમેદવારને કેટલા વર્ષની મુદ્દત સુધી પ્રોબેશન ઉપર રાખવામાં આવે છે? 24ની અંદર આવશે બી, 2 વર્ષ. 25. વર્ગ 3ની સેવામાં તમે નોકરી કરો છો, તમે વર્ગ 3ની સેવામાં જ તમારી હાલની નીચલી જગા ઉપરથી ઉપલી જગામાં બઢતી મેળવવા માટે તમારે હાલની જગા ઉપર કેટલા વર્ષનો અનુભવ હોવો જોઈએ? 25ની અંદર આવશે એ, 5 વર્ષ. 26. વધુ મહત્વની ફરજો જવાબદારીવાળી ન હોય તો તેવી જ બીજા જગ્યા પર કર્મચારીની નિમણૂક વખતે પગાર બાંધણી કરવાની જોગવાઈ ગુજરાત મુલકી સેવા પગાર નિયમ 2002ના કયા નિયમો કરવામાં આવેલ છે? 26ની અંદર આવશે સી, નિયમ 13.
27. નીચલી જગા ઉપર ઇજાફો મેળવતા પહેલાં કર્મચારીને બઢતી આપવામાં આવે ત્યારે તેણે બઢતીની તારીખથી એક માસમાં વિકલ્પ આપવાની જોગવાઈ ગુજરાત મુલકી સેવા પગાર નિયમો 2002ના કયા નિયમો હેઠળ કરવામાં આવેલ છે? 27ની અંદર આવશે નિયમ 12, વિકલ્પ બી. 28મો પ્રશ્ન, સરકારી કર્મચારીને સ્ટેપિંગ અપનો લાભ આપી ફિક્સ પગાર કરવા અંગેની જોગવાઈ ગુજરાત મુલકી સેવા પગાર નિયમો 2002ના કયા નિયમમાં કરવામાં આવેલ છે? 28ની અંદર મિત્રો આવશે નિયમ બી, 21. અજમાયશી સમય પૂરો થયા પછી પગાર નક્કી કરવા અંગે ગુજરાત મુલકી સેવા પગાર નિયમો 2002માં કયા નિયમમાં જોગવાઈ થયેલ છે? નિયમ 20. આગળનો પ્રશ્ન, 30મો પ્રશ્ન, કર્મચારી દ્વારા પૂરી પાડવામાં આવેલ ખોટી માહિતીના આધારે ક્ષતિયુક્ત બઢતી કે નિમણૂક થયેલ હોય તેવા કિસ્સામાં કર્મચારીને ચૂકવવામાં આવેલ પગાર તથા ભથ્થાઓની વધુ ચૂકવાયેલ રકમ વસૂલવા અંગેની શી જોગવાઈ છે? બી, કર્મચારી પાસેથી વસૂલ કરવાની થાય. 31. ભવિષ્યના ઇજાફાને અસર કરતા ન બને તેવી રીતે અટકાવેલા ઇજાફાની મુદત પૂરી થતાં પહેલાં કર્મચારીને ઉપલી જગા પર કાર્યકરી નીમવામાં આવે ત્યારે પગાર નિયમિત કરવા અંગે ગુજરાત મુલકી સેવા પગાર નિયમો 2002માં કયા નિયમમાં જોગવાઈ થયેલ છે? 31ની અંદર નિયમ 38/3. 32. અધિકતમ તબક્કે સ્થગિત થયેલ બધા જ કર્મચારીઓને દર 2 વર્ષે એક સ્થગિત ઇજાફો આપવાની જોગવાઈ છે. તે અંતર્ગત વધુમાં વધુ આવા કેટલા ઇજાફા આપી શકાય? જવાબ આવશે મિત્રો બી, 3 ઇજાફા. આગળનો પ્રશ્ન 33. એક જ કચેરીની કે ખાતાની અથવા અન્ય કચેરી કે ખાતાની બીજી સમકક્ષ જગાને વધારાનો હવાલો સંભાળવા બદલ કર્મચારીને સંભવિત પગારના કેટલા દરે ખાસ પગાર મળવા પાત્ર છે? 33ની અંદર આવશે મિત્રો બી, 5%ના દરે. ખાલી જગ્યાનો વધારો હવાલો સંભાળવા બદલ કર્મચારી અધિકારીને આપવામાં આવતો ખાસ પગાર વધારાનો પગાર ક્યારે મળવાપાત્ર થાય? 34ની અંદર સી, વધારાનો હવાલો ઓછામાં ઓછો 30 દિવસ કરતાં વધુ સંભાળેલો હોય. 35. સરકારી કર્મચારીને પોતાની જગા નિમણૂકની કામગીરી ઉપરાંત એક કે વધુ સ્વતંત્ર જગાનો હવાલો સોંપવામાં આવે ત્યારે અને આવી અન્ય જગા તેની જગાની તાબાની જગા હોય તો તેવી ફરજ માટે ખાસ પગાર મળવાપાત્ર થવા અંગેની જોગવાઈ ગુજરાત મુલકી સેવા પગાર નિયમો 2002ના કયા નિયમમાં કરવામાં આવેલી છે? 35ની અંદર આવશે એ, નિયમ 45, 46. 36. ગુજરાત મુલકી સેવા નિયમો 2002ના નિયમોના અર્થઘટન અંગે કોઈ પ્રશ્ન ઉપસ્થિત થાય ત્યારે કોનો નિર્ણય આખરી ગણાય? 36ની અંદર આવશે એ, નાણાં વિભાગ. 37. નીચેના પૈકીના વળતર ભથ્થામાં સમાવેશ ન થતો હોય તેવો કયો વિકલ્પ છે? 37ની અંદર આવશે ડી, મુસાફરી ભથ્થું, દૈનિક ભથ્થું, તબીબી ભથ્થું. 38. તમે ડાંગ જિલ્લાના વતની છો અને તાપી જિલ્લામાં નોકરી કરતા હો તો તમે ડાંગનું ભથ્થું મેળવવા પાત્ર હકદાર છો? જવાબ આવશે ના.
39, એનપીએ કોને મળી શકે? તો બી, સરકારી નોકરીમાં હોય તેવા તબીબી અધિકારીને. 40, જાહેર સેવા આયોગ કે અન્ય ખાતાઓ તરફથી લેવામાં આવતી પરીક્ષાઓમાં કામ કરતા સરકારી કર્મચારીઓને આપવામાં આવતા માનદ વેતનની રકમ સ્વીકારવા માટે અધિકારીની મંજૂરી લેવાની આવશ્યકતા નથી. આ જોગવાઈ ગુજરાત મુલકી સેવા પગાર આધારિત ભથ્થા નિયમો 2002ના કયા નિયમમાં કરવામાં આવેલ છે? નિયમ 49. સીએલએ મંજૂર કરવા માટે હેતુ અનુસાર રાજકોટ કયા શહેરના જૂથમાં આવે છે? B2 આવશે. કયા જૂથમાં આવે છે? રાજકોટ શહેર, B2. 42, Gujarat રાજ્ય મુલકી સેવા પગાર આધારિત ભથ્થા નિયમો 2002 અન્વયે સરકારી કર્મચારીને ઘર ભાડા ભથ્થાના દરની શી જોગવાઈ છે? તો 42ની અંદર મિત્રો જવાબ આવશે બી, સરકાર વખતો વખત નક્કી કરે તે મુજબ. 43ની અંદર મિત્રો પ્રશ્ન છે, સરકાર કર્મચારીની હંગામી બદલી દરમિયાન ઘરભાડા ભથ્થા તથા સ્થાનિક વળતર ભથ્થા ચૂકવણી અંગેની જોગવાઈ ગુજરાત મિલકી સેવા પગાર આધારિત ભથ્થા નિયમ 2002ના કયા નિયમથી કરવામાં આવી છે? સી, નિયમ 26. 44, સરકારી તબીબી અધિકારી જ્યારે પ્રાપ્ત રજા પર હોય ત્યારે રજાના સમયગાળા દરમિયાન એનપીએ આકારવા અંગે શી જોગવાઈ છે? 44ની અંદર આવશે રજાના સમયગાળા દરમિયાન ખાનગી વ્યવસાય દ્વારા મેળવેલ રકમ સરકારમાં જમા કરાવે તો જ મળવાપાત્ર થાય. 45, પગાર એટલે સુધારેલ પગાર ધોરણનો મૂળ પગાર અને તેમાં સ્થગિત ઇજાફાનો સમાવેશ. 46, પ્રવર્તમાન સમયમાં સામાન્યતઃ વર્ગ 4ના સરકારી કર્મચારી સિવાયના દરેક કર્મચારી ક્યારે નિવૃત્ત થાય છે? 46ની અંદર છે ડી, જે મહિનામાં 58 વર્ષની વય પૂરી કરે તે મહિનાના છેલ્લા દિવસે બપોર પછી. 47, અમદાવાદ શહેરના સિટી સિવિલ અને સેશન્સ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ વય નિવૃત્તિને કારણે ક્યારે નિવૃત્ત થાય? 60 વર્ષ પૂર્ણ કરે ત્યારે. 48, કોઈપણ સરકારી કર્મચારીની નિવૃત્તિ વય મર્યાદા લક્ષમાં લીધા વિના તેની નોકરીની મુદત કોણ લંબાવી શકે? સરકાર. 49, જો પેન્શનર ગંભીર વર્તણૂક માટે દોષિત જણાયેલ હોય તો સરકાર પેન્શન કે પેન્શનનો હિસ્સો કાયમી ધોરણે અથવા નિશ્ચિત કરેલ સમય સુધી પાછો ખેંચવા કે મોકૂફ રાખવા અંગેનો નિયમ ગુજરાત મિલકી સેવા પેન્શન નિયમો 2002ના કયા નિયમો કરવામાં આવેલ છે? 49ની અંદર આવે નિયમ 23. 50, નિવૃત્ત થનાર સરકારી કર્મચારીના કિસ્સામાં તેની વિરુદ્ધ ખાતાકીય કે અદાલતી કાર્યવાહી શરૂ કરેલ હોય અથવા ખાતાકીય કાર્યવાહી ચાલુ હોય ત્યારે કર્મચારીને કયા પ્રકારનું પેન્શન મંજૂર કરી શકાય? 55ની અંદર, 50ની અંદર આવશે મિત્રો ડી, કામચલાઉ પેન્શન. 51, ગુજરાત મુલકી સેવા પેન્શન નિયમો 2002 અંતર્ગત નીચે પૈકી કઈ સેવા પેન્શન પાત્ર ન ગણાય? નિયત પગારનો સમયગાળો.
52. બરતરફી, રૂક્ષત કે ફરજિયાત નિવૃત્તિ પામેલા કર્મચારીને તેની મૂળ જગ્યાએ પુનઃ સ્થાપિત કરવામાં આવે ત્યારે બરતરફી કે રૂક્ષત કે ફરજિયાત નિવૃત્તિનો સમયગાળો પેન્શનપાત્ર સેવા ગણવા અંગેની જોગવાઈ ગુજરાત મુલકી સેવા પેન્શન નિયમો 2002ના કયા નિયમમાં કરવામાં આવેલ છે? નિયમ 31. 53. ગુજરાત મુલકી સેવા પેન્શન નિયમો 2002 અન્વયે પેન્શનપાત્ર પગાર એટલે? સી. સરકારી કર્મચારીએ છેલ્લા 10 માસની સેવા દરમિયાન મેળવેલ સરેરાશ પગાર. 54. સરકારી કર્મચારીને 58 વર્ષ અથવા યથાપ્રસંગ 60 વર્ષની ઉંમરે નિવૃત્ત થતાં સરકારી કર્મચારીને કયા પ્રકારનું પેન્શન મળવાપાત્ર થાય છે? 54ની અંદર આવશે સી, વય નિવૃત્તિ પેન્શન. 55. સરકારી કર્મચારીને તેની ગેરવર્તણૂક, નાદારી કે બિનકાર્યક્ષમતા બદલ નોકરીમાંથી દૂર કરવામાં આવતા સરકારી કર્મચારીને કયા પ્રકારનું પેન્શન મંજૂર કરવામાં આવે છે? રહે મિયત પેન્શન, ડી. 56. સરકારી કર્મચારી જ્યારે તેની 20, 25, 30 વર્ષની પેન્શનપાત્ર સેવા પૂરી થઈ સ્વૈચ્છિક નિવૃત્તિ થાય કે નિવૃત્ત વયે પહોંચતા પહેલાં જાહેર હિતમાં તેને નિવૃત્ત કરવાનું આવશ્યક જણાય ત્યારે કયા પ્રકારનું પેન્શન મંજૂર કરવામાં આવે છે? તો 56માં અંદર આવશે મિત્રો બી, નિવૃત્ત પેન્શન. અયોગ્યતા. 57મો પ્રશ્ન, કાયમી પૂર્ણતઃ અશક્તતા જણાતી ન હોય તેવા કિસ્સામાં વધુ સેવા માટે અંશતઃ અયોગ્યતા બાબતના તબીબી પ્રમાણપત્ર કયા નમૂનામાં નિયત થયેલ છે? નમૂનો આવશે મિત્રો 6. 3. સ્વૈચ્છિક નિવૃત્તિ સંબંધીનું નિમણૂક અધિકારી શ્રી આપવાનું પ્રમાણપત્ર ગુજરાત મુલકી સેવા પેન્શન નિયમો 2002ના નિયમ 49 મુજબ કયા નમૂનામાં આપવાનું હોય છે? 58ની અંદર આવશે મિત્રો સી, નમૂનો 3. 59. ઘા અથવા ઈજા પેન્શન સંબંધે તબીબી મંડળ દ્વારા કયા નમૂનામાં પ્રમાણપત્ર આપવાનું હોય છે? ઘા અથવા ઈજા પેન્શનનો મિત્રો આવશે નમૂનો 8. 60. દરેક સરકારી કર્મચારીને તેની પેન્શનપાત્ર સેવાના દરેક પૂરા વર્ષ માટે તેણે આકારેલા છેલ્લા પગારના કેટલા પ્રમાણ જેટલી મૃત્યુ સહ ગ્રેજ્યુઇટી મંજૂર કરવામાં આવે છે? બી, છેલ્લા પગારની અડધી રકમ, પરંતુ 16.5 પગારથી વધુ હોવી જોઈએ. એટલે 33 વર્ષની મિત્રો નોકરી થાય તો એના અડધા એટલે 16.5, આટલું તમને ગ્રેજ્યુઇટી મળવાપાત્ર થાય. 62મો પ્રશ્ન, સરકારી કર્મચારી જ્યારે નોકરીમાં દાખલ થાય ત્યારે કયા નમૂનામાં કુટુંબની વિગતો તેના કચેરીના વડા, ખાતાના વડાને પૂરી પાડવાની હોય છે? 62ની અંદર આવશે નમૂનો 13. 63મો પ્રશ્ન, ગુજરાત મુલકી સેવા પેન્શન નિયમો 2002માં પેન્શનની રોકડમાં રૂપાંતર મર્યાદા અંગે શી જોગવાઈ છે? પેન્શનના 40% જેટલી રકમ પેન્શન જેટલી રકમથી વધુ નહીં. 64. પેન્શન મંજૂર કરનાર અધિકારી દ્વારા પેન્શનરને નો ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરી પ્રમાણપત્ર કયા નમૂનામાં આપવાનું હોય છે? નમૂનો 22.
નિવૃત્તિ બાદ એક જ વર્ષ પછી તબીબી તપાસ બાદ પેન્શનના રૂપાંતર માટે પેન્શનરે કયા નમૂનામાં અરજી કરવાની હોય છે? 65ની અંદર છે નમૂનો 16. 66, નીચે દર્શાવેલ પૈકી કયું ભથ્થું મુસાફરી ભથ્થું ન ગણાય? 66ની અંદર આવશે સીએલએ. 67, જે સરકારી કર્મચારીનું કાર્યક્ષેત્ર તાલુકા પૂરતું મર્યાદિત હોય તેમના કિસ્સામાં કાયમી મુસાફરી ભથ્થાની રકમ નક્કી કરવા માટે જરૂરી પ્રવાસ કરવાના સરેરાશ માઇલેજની ધારણા માટે દૈનિક આશરે કેટલા કિમી ગણવામાં આવે છે? 67ની અંદર આવશે સી, 22 કિમી. 68નો પ્રશ્ન મિત્રો કપાઈ ગયો છે, પણ કશો વાંધો નથી, આપણે એનું સોલ્યુશન કરી દઈશું. કાયમી મુસાફરી ભથ્થું મેળવતા કર્મચારી જ્યારે પોતાના કાર્યક્ષેત્ર બહાર મુસાફરી કરે ત્યારે મુસાફરી ભથ્થું તથા દૈનિક ભથ્થું મેળવવા અંગે શી જોગવાઈ છે? તો બી, કાયમી મુસાફરી ભથ્થાના બદલામાં મુસાફરી ભથ્થું તથા દૈનિક ભથ્થું આકારી શકે છે. 69, વાહન ભથ્થાની મંજૂરીના હુકમમાં નિશ્ચિત કરવામાં આવેલ વાહન નિભાવેલ હોવાનું અને તેનો ઉપયોગ કર્યા અંગેનું પ્રમાણપત્ર સંબંધિત કર્મચારી ઉપાડ અધિકારીને ક્યારે પૂરું પાડવાનું હોય છે? સી, દર માસે. 70, પરિવહન ભથ્થાની ચૂકવણીમાં જે શહેરોનું વર્ગીકરણ નિયત થયેલ છે તેમાં કયા બે વર્ગ જૂથના શહેરોને એક સરખું પરિવહન ભથ્થું મળવા પાત્ર થાય છે? બી, A1 અને એ. 71, એક સરકારી કર્મચારી અધિકારીના રહેઠાણની કઈ પરિસ્થિતિમાં પરિવહન ભથ્થું મેળવવા તે હકદાર છે? સી, ફરજના સ્થળથી 1 કિમીની હદમાં રહેતો હોય તો. 72, જ્યારે સરકારી કર્મચારી અધિકારીના મુખ્ય મથકેની હાજરી 6 કલાકથી વધુ થતી ન હોય ત્યારે કયા દરે દૈનિક ભથ્થું મળે છે? તો 6 કલાકથી વધુ ન થતી હોય તો 30% અને 6 કલાકથી વધુ થતી હોય તો 50% અને જો 12 કલાકથી વધુ થતી હોય તો મિત્રો 100% મળશે. એના પછી મિત્રો આગળનો પ્રશ્ન છે 73મો. તમે ખાતાકીય પરીક્ષા આપવા માટે તારીખ 8/7/2016ના રોજ 1:13:30 કલાકે, એટલે કે 1:30 એટલે 1:30 વાગે તમારા મુખ્ય મથકેથી નીકળ્યા છો. ખાતાકીય પરીક્ષા આપીને તમે તારીખ 10/7/2016ના રોજ રાત્રિના 11:30 અર્થાત 2:30 કલાકે તમારા મુખ્ય મથકે પહોંચો છો, એટલે શાળા. જો તમે દૈનિક ભથ્થું આપવાનું થતું હોય તો નીચે પૈકી કયા વિકલ્પ અનુસાર દૈનિક ભથ્થું મળવાપાત્ર થશે? તો મિત્રો આમાં જવાબ આવશે 8 જુલાઈનું જે છે 50% મળશે, 9 જુલાઈનું 100% અને 10 જુલાઈનું પણ 100% મળશે. એટલે જો આ બંને વિકલ્પ સાચો છે, બી 8 જુલાઈનું 50%, 9 જુલાઈનું 100%, 10 જુલાઈનું પણ 100%. એટલે ક્યારેક આવું પણ બને છે મિત્રો. એને બી લખ્યું છે એ પણ સાચું અને ડી લખ્યું છે એ પણ સાચું. 74, ગુજરાત મુલકી સેવા મુસાફરી ભથ્થા નિયમો 2002 અંતર્ગત પ્રતિ હસ્તાક્ષર કરનાર નિયંત્રણ અધિકારીએ નિભાવવાના થતા મુસાફરી ભથ્થા બિલ રજિસ્ટરમાં કઈ વિગતો હોવી જોઈએ? 74ની આવશે ડી, ઉપરોક્ત તમામ. સરકારી કર્મચારીનું નામ અને હોદ્દો પણ હોવો જોઈએ, માંગણીનો મહિનો અને પ્રવાસની તારીખો પણ હોવી જોઈએ.
75. ખોટા મુસાફરી બિલની એલટીસી જેને આપણે કહીએ છીએ મુસાફરી ભથ્થું, મુસાફરી ભથ્થા બિલની આકારણી માટે શિસ્ત કાર્યવાહી કરવા અંગે શી જોગવાઈ ગુજરાત મુલકી સેવા મુસાફરી ભથ્થા નિયમો 2002માં થયેલ છે? 75ની અંદર એ આવશે. ગુજરાત મુલકી સેવા શિસ્ત અને અપીલ નિયમો 1971 હેઠળ નોકરીમાંથી દૂર કરવાની સામાન્યતઃ શિક્ષા કરી શકાય, એટલે ખોટું મિત્રો એવું બિલ મૂકવું નહીં. એલટીસી. ગુજરાત મુલકી સેવા રજા નિયમ 2002 અંતર્ગત 10 વર્ષની સળંગ નોકરી કરેલ હોય તો તેને કેટલી અસાધારણ રજા મળવા પાત્ર થાય? જવાબ આવશે મહત્તમ 12 માસ. 77મો પ્રશ્ન, ગુજરાત મુલકી સેવા રજા નિયમ 2002 અંતર્ગત રજા એટલે ફરજ પરથી ગેરહાજર રહેવા સક્ષમ સત્તાધિકારી દ્વારા આપવામાં આવતી પરવાનગી. 78. ગુજરાત મુલકી સેવા રજા નિયમો 2002 હેઠળ કઈ બાબત નિયમ સાથે સુસંગત નથી? એમાં મિત્રો જવાબ આવશે સી, રજા મંજૂર કરનાર સત્તાધિકારી કર્મચારીની લેખિત સંમતિ વિના લેણી અને માંગેલી રજાનો પ્રકાર ફેરવી શકે. 79. એક વર્ષની સળંગ નોકરીવાળી જગ્યાએથી સરકારી કર્મચારી નોકરીનો હવાલો છોડી બીજી નિમણૂકની જગાનો હવાલો સંભાળે તે દરમિયાન નો કેટલા દિવસનો સમયગાળો હોય તો જૂની જગ્યાએ તેની બધા પ્રકારની રજા તેની નવી નિમણૂકવાળી જગાના રજાના હિસાબમાં જમા કરવામાં આવશે. 6 દિવસથી વધતો ન હોય તેટલો. વિકલ્પ એ. 80. સરકારી કર્મચારીની રજાનો હિસાબ કયા નમૂનામાં નિભાવવાનો હોય છે? નમૂના 2માં નિભાવવાનો હોય છે. 81મો પ્રશ્ન, નાણાં વિભાગના તારીખ 1/10/2006ના નોટિફિકેશન મુજબ વગર પરવાનગીએ ગેરહાજર રહેનાર સરકારી કર્મચારીના કિસ્સામાં શી જોગવાઈ થયેલ છે? બી, મંજૂર કરેલ રજાની મુદત પૂરી થતાં પછીના એક વર્ષ કરતાં વધારે સમય સુધી કોઈ અધિકૃતતા વગર ગેરહાજર હોય તો રાજીનામું આપેલ ગણાશે. 82મો પ્રશ્ન, ગુજરાત મુલકી સેવા રજા નિયમ 2002 અંતર્ગત વળતર અથવા અશક્તતા પેન્શન અથવા ગ્રેજ્યુઇટી મેળવીને સરકારી નોકરી છોડવાની ફરજ પડેલ હોય તેવા સરકારી કર્મચારીને ફેર નિમણૂક થાય તો અગાઉની નોકરીની રજાના હેતુ માટે કયો ક્યારે ગણી શકાય? તો 82ની અંદર આવશે ઉપરોક્ત તમામ. તેની ગ્રેજ્યુઇટીની રકમ વસૂલાત કરવામાં આવે, તેનું પેન્શન સંપૂર્ણપણે પ્રમાણે સ્થગિત કરવામાં આવે, ફેર નિમણૂક કરનાર સત્તાધિકારી નક્કી કરે તે મર્યાદામાં. 83. રજા મેળવવા કે લંબાવવા માટે સરકારી કર્મચારીએ કયા નમૂનામાં અરજી કરવાની હોય છે? 83ની અંદર આવશે એ, નમૂનો 1. 84. સરકારી કર્મચારીએ પોતાની માંદગીના કારણોસર રજા પર જવા માટે રજા અરજી સાથે કયા નમૂનામાં અધિકૃત તબીબી અધિકારી દ્વારા રજા મંજૂરી માટે ભલામણ કરતું પ્રમાણપત્ર રજૂ કરવાનું હોય છે? નમૂનો 3, વિકલ્પ એ. ગુજરાત મુલકી સેવા રજા નિયમો 2002 અંતર્ગત તબીબી મંડળની રચના અંગે કયા નિયમો જોગવાઈ થયેલ છે? નિયમ 32. 86મો પ્રશ્ન મિત્રો, નીચે દર્શાવેલ પૈકી કયા સંજોગોમાં કર્મચારીની રજા મંજૂર કરી શકાય? ડી, આ પૈકી કોઈ નહીં. નોકરીમાંથી બરતરફ હોય, શિક્ષાનો નિર્ણય હોય તો એને રજા મંજૂર ના કરી શકાય. નોકરીમાંથી ફરજિયાત નિવૃત્તિ હોય તો પણ મંજૂર ના કરી શકાય. નોકરીમાં ફરજ મોકૂફી હેઠળ હોય તો પણ એની રજા મંજૂર કરી શકાતી નથી. 87. અગાઉથી રજા ઉપર હોય તે દરમિયાન એક ખાતા કે કચેરીમાંથી અન્ય ખાતા કે કચેરીમાં બદલી થતાં હાજર થવાનો સમય ભોગવતા તે સમયગાળા દરમિયાન કર્મચારીની રજા મંજૂર કરવાની, રજા લંબાવવાની, રજાના પગારની ચૂકવણી કરવાની જવાબદારી કોની છે? તો કર્મચારીની જે તે ખાતા કે કચેરીની બદલી થાય તે ખાતા કે કચેરીની. 86. તબીબી પ્રમાણપત્રના આધારે રજા મંજૂર કરવામાં આવેલ હોય તો તે કર્મચારી ફરજ પર હાજર થતી વખતે કયા નમૂનામાં યોગ્યતાનું તબીબી પ્રમાણપત્ર રજૂ કરવાનું હોય છે? તો 88ની અંદર આવશે મિત્રો નમૂનો 4. 89. સરકારી કર્મચારીના માંદગી સબબ રજા પર જવાના કિસ્સામાં તે ક્યારે રજા પર જઈ શકશે? 89ની અંદર આવશે એ બી મુજબ કાર્યવાહી કર્યા પછી સક્ષમ અધિકારી દ્વારા રજા મંજૂરીના થયેલ હુકમ પરથી. 89 પછી મિત્રો આગળ છે 90મો પ્રશ્ન. ગુજરાત મુલકી સેવા રજા નિયમો 2002ના કયા નિયમો રજા પૂરી થતાં પહેલાં સરકારી કર્મચારીને ફરજ પર પરત બોલાવવા અંગેની જોગવાઈ થયેલ છે? બી નિયમ 42. 91. જે દિવસે રજા પૂરી થાય અને જે દિવસે સરકારી કર્મચારી ફરજ પર હાજર થાય તે બંને વચ્ચેના સંપૂર્ણ સમયગાળાને રવિવાર અને જાહેર રજા સહિત ગેરહાજરીને શું કહે છે? રજાનું અતિક્રમણ. 92. વેકેશન ખાતા સિવાયના અન્ય ખાતામાં કામ કરતા સરકારી કર્મચારીને તેની નોકરીના પ્રત્યેક વર્ષમાં કેટલી પ્રાપ્ત રજા મળવાપાત્ર છે? તો 20, 30 મિત્રો, 6 માસની 15 એટલે વર્ષની કેટલી થશે? 20, અરે 30, સોરી. 93મો પ્રશ્ન, અર્ધ વાર્ષિક ગાળા દરમિયાન નિમણૂક પામેલ સરકારી કર્મચારીના કિસ્સામાં નોકરીના પૂરા થયેલ પ્રત્યેક અંગ્રેજી માસના કેટલા દિવસોના દરે પ્રાપ્ત રજા જમા કરવાની થાય? 93ની અંદર 2.5 દિવસના દરે. 94. વેકેશન ખાતા સિવાયના અન્ય ખાતામાં કામ કરતા કર્મચારીને વર્ષમાં 30 પ્રાપ્ત રજા મળવાપાત્ર થાય છે. આ પ્રાપ્ત રજા કર્મચારીની સેવાપોથીમાં કેવી રીતે જમા કરવામાં આવે છે? 94ની અંદર બી, દરેક વર્ષની 1 જાન્યુઆરી 1 જાન્યુઆરી રોજ 15 15 દિવસ. 95. દરેક મુલકી સેવા રજા નિયમો ગુજરાત મુલકી સેવા રજા નિયમો 2002 અંતર્ગત રજા પ્રવાસ રાહત ભોગવતી સમયે 10 દિવસની રજાનું રોકડમાં રૂપાંતર કરવા અંગેની જોગવાઈ થયેલ છે, જે અનુસાર મહત્તમ મર્યાદા શી છે? 95 સમગ્ર નોકરી દરમિયાન મહત્તમ 60 દિવસ સુધી તમે એ ભોગવી શકો છો. છનું નિર્વાહ ભથ્થામાંથી જે લહેણી રકમ વસૂલ કરવાની જોગવાઈ છે તે અંતર્ગત કઈ કપાત ફરજિયાત નથી? જીપીએફનો ફાળો.
97, નિર્વાહ ભથ્થામાંથી અતિ ચૂકવણીની વસૂલાત માટે સામાન્યતઃ કયા દરે કરી શકાય? બી, નિર્વાહ ભથ્થાની ઘટાડેલી રકમથી સામાન્યતઃ એક તૃતીયાંશથી વધુ નહીં. 98, જ્યારે સરકારી કર્મચારી એક મથકેથી બીજા મથકે બદલી કરવામાં આવે તે પ્રસંગે ફરજ પર જોડાવાના સમયની જોગવાઈ સાથે નીચે પૈકી કયો વિકલ્પ સુસંગત નથી? 98ની અંદર આવશે ડી, ઉપરોક્ત આ નિયમના હેતુ માટે જાહેર રજાને દિવસ તરીકે ગણવામાં આવતો નથી. 99મો પ્રશ્ન, રાજ્યેતર સેવામાંના સરકારી કર્મચારીઓના મહેનતાણાના નિયમન અંગેના સિદ્ધાંતો, ગુજરાત મુલકી સેવા ફરજ પર જોડાવાના સમય, રાજ્યેતર સેવા ફરજ મોકૂફી વગેરે નિયમો 2002ના કયા નિયમો કરવામાં આવેલ છે? નિયમ 39. ફરજ મોકૂફી હેઠળના કર્મચારીની રજા મંજૂરી માટેની શી જોગવાઈ છે? રજા મંજૂર ન થાય. વિકલ્પ સી જવાબ આવશે. તો મિત્રો, આ હતું જુલાઈ 2016 ખાતાકીય પરીક્ષા સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકોની બઢતી તેમજ ઉચ્ચતર પગાર ધોરણ માટેની ખાતાકીય પરીક્ષાનું પેપર સોલ્યુશન. જો તમને મિત્રો આ વિડીયોમાં કોઈ પ્રશ્નમાં કન્ફ્યુઝન હોય, કોઈ ભૂલથી શરત ચૂકે કોઈ પ્રશ્નની જવાબમાં કંઈ મિસ્ટેક થઈ ગઈ હોય તો આપ કોમેન્ટ કરીને મને જણાવી શકો છો. આપણે ચોક્કસથી એના સાચા આન્સર સુધી પહોંચવાનો પ્રયત્ન કરીશું. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા પેપરના સોલ્યુશન સાથે. આવજો મિત્રો.